વાળુકડ ગામે પ્રાથમિક શાળામાં વિદ્યાર્થી 5થી 6 દિવસ શાળાએ ના જતા આચાર્ય માર મારવામાં આવ્યો. જિલ્લાના વાળુકડ ગામમાં વિદ્યાર્થીએ 5થી 6 દિવસ ન જતા આચાર્ય દ્વારા માર મારવામાં આવ્યો. જિલ્લાના વાળુકડ ગામે ખારસી વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળામાં 7 વર્ષના બાળકને માર મારવામાં આવ્યો હતો. જ્યારે બાળકને બીમારીના લીધે શાળા પર જતો ન હતો અને જ્યારે શાળામાં ગયો ત્યારે આચાર્ય દ્વારા માર મારવામાં આવ્યો હતો ને બાળકને કાનને ગાલમાં માર મારતા તેને તાત્કાલિક ભાવનગરની સેલ્ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જ્યારે હોસ્પિટલ ચોકીએ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
વાળુકડ ખારચી.
શું બનાવ બન્યો?
છોકરાને નિશાળમાં સાહેબે માર્યો હતો.
કઈ નિશાળમાં ભણે છે ને શું સાહેબનું નામ છે ને કયું ધોરણ છે?
બીજા ધોરણમાં ભણા. સાહેબનું નામ કિશોરભાઈ. પ્રાથમિક શાળા.
કારણ શું મારવાનું?
4-5 દીતા નિશાળે નહોતો જતો, એના ગુમડા નીકળ્યા હતા એટલે લાફે માર્યો એમ કહેતો હતો.
બનાવ વારંવાર બને છે કે પહેલી વાર?
હું સાહેબને 2-3 વાર કહી આવ્યો હતો કે સાહેબ એને છે ને ઠપકો દેજો કે મને બોલાવી લેજો, તો મારતા નહીં.
મારું નામ અજયભાઈ કાનજીભાઈ ગોયલ છે.
જી ભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
હું વાળુકડથી આવું છું અને મારા મિત્ર છે રૂપેશભાઈ, વાળુકડ ગામના અને વાળુકડ ખારસી વિસ્તારમાં રહે છે. હવે બનાવમાં એવું છે સાહેબ કે બાળક 7 વર્ષનું છે અને સ્કૂલે 6-7 દિવસથી ગયું નહોતું. ગયું નહોતું એનું કારણ એવું હતું કે બાળકને ગુમડા અને તાવ આવતો હતો, ગુમડા નીકળેલા. એટલે 7મા 8મા દિવસે સ્કૂલે બાળક ગયું એટલે સાહેબે એને પ્રાર્થનાની અંદર એવું કીધું કે તું કેમ સ્કૂલે નહોતો આવતો, એમ કરી અને શિક્ષકે બાળકને માર મારેલો છે. માર એવો મારેલો છે કે બંને કાન મોઢું બધું ઓજવાડી દીધું છે. એટલે તરત રૂપેશભાઈનો મારામાં આજે સવારે ફોન આવ્યો મને કે અજયભાઈ આ રીતનું થયું કે મારા છોકરાને માર્યો છે. એટલે હું તાત્કાલિક સ્કૂલે ગયો. હવે સ્કૂલ છે એ વાળુકડ પ્રાથમિક શાળા છે ખારસી વિસ્તારની. એમાં શિક્ષકનું નામ છે કિશોરભાઈ દવે અને એ આચાર્ય છે. તો એમની મુલાકાત લીધી એટલે એને મને અમુક જવાબ એવા આપ્યા છે કે ભાઈ હવે નહીં કરીએ ને આમ ને તેમ બધા અલગ અલગ જવાબ મળ્યા. એટલે અમે તાત્કાલિક બાળકને લઈ અને સરટી હોસ્પિટલે આવેલા છીએ.